અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામે રહેતા 45 વર્ષીય જયાબેન વિનોદભાઈ રાઠોડ, જેમના પ્રથમ પતિનું અવસાન થયું હતું, તેઓ પોતાના ત્રણ સંતાનો સાથે જીવન વિતાવતા હતા. આ દરમિયાન તેઓને ફળિયામાં જ રહેતા રામસિંહ ઉર્ફે રાયસિંહ વસાવા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો અને છેલ્લા કેટલાક વર્ષોથી તેઓ બંને લિવ ઇન રિલેશનમાં સાથે રહેતા હતા. જોકે આ સંબંધોમાં છેલ્લા કેટલાક સમયથી ખટાશ આવી હતી, કારણ કે રામસિંહ વારંવાર જયાબેનના ચારિત્ર પર શંકા કરી તેમની સાથે નાની નાની બાબતોમાં ઝઘડા કરતો હતો. ગતરોજ પણ બંને વચ્ચે આ જ બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં ઉશ્કેરાયેલા રામસિંહે આવેશમાં આવી જયાબેન પર લાકડી વડે આડેધડ હુમલો કરી દીધો હતો. માથા અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા જયાબેન લોહીલુહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યા હતા અને ગંભીર ઇજાઓને કારણે તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. હત્યાની આ ઘટનાને અંજામ આપીને આરોપી રાયસિંહ વસાવા તુરંત સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ આસપાસના પડોશીઓ અને પરિવારજનોને થતાં જ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના અંગે તુરંત પોલીસને જાણ કરવામાં આવતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો કાફલો ઉચ્ચ અધિકારીઓ સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ ઘટના સ્થળનું નિરીક્ષણ કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યો અને હત્યાનો ગુનો નોંધી આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ તેજ કરી હતી. પોલીસની સઘન તપાસ અને બાતમીદારોના નેટવર્કના આધારે ગણતરીના કલાકોમાં જ હત્યારા પ્રેમી રામસિંહ વસાવાની ધરપકડ કરી લેવામાં આવી હતી. હાલમાં પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ શરૂ કરી છે કે આ હત્યા પાછળ અન્ય કોઈ કારણ જવાબદાર છે કે કેમ.
ગતરોજ તારીખ 31/1/2026ના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મર્ડરની ઘટના ધ્યાને આવી હતી. તેના અનુસંધાને પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને ગુનો દાખલ કરેલ છે, જેમાં કલમ 103(1), 117(2) તથા જીપી કલમ 135 અન્વયેનો ગુનો દાખલ છે. જેમાં હકીકત એવી છે કે મરણ જનાર બેન જયાબેન, વિડો ઓફ વિનોદભાઈ અંબુભાઈ રાઠોડ, ઉંમર લગભગ 40 વર્ષ હતી. તેઓ રામસિંહભાઈ ઉર્ફે રાયસિંહભાઈ વસાવા, કે જે રહે ખડી ફળિયું જૂના બોરભાઠા ગામમાં સાથે રહેતા હતા. બંને વ્યક્તિ જે છે તે તેમના જે સ્પાઉસ છે તે ગુમાવી ચૂક્યા હતા અને બંને જણા લિવ-ઇનની રીતે સાથે રહેતા હતા. બંને જણા ઘણા લગભગ 6 મહિનાથી સાથે રહેતા હતા, પણ નાના નાના બાબતે એમને વચ્ચે ઝઘડો થતો હતો. 31/1/2026ના રોજ લગભગ બપોરે 3થી 5ના સમયગાળામાં તેઓની વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેને કારણે આ ઝઘડામાં અંતે આરોપી જે છે રાયસિંહભાઈ, એના દ્વારા જયાબેનને લાકડી અને સપાટા જેવા અને અણીવાળા એવા સાધનની મદદથી એમની ઉપર માર માર્યો હતો અને તેમનું મૃત્યુ નિપજાવ્યું હતું. તે ઘણા લાંબા સમય સુધી ત્યાં પડી રહ્યા હતા, પણ તેમને દવાખાને લઈ જઈને પણ તેમણે એમની ઉપર ધ્યાન આપ્યું હતું અને એ દરમિયાન બેનનું મૃત્યુ થવા પામ્યું હતું. જે અનુસંધાને પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી સ્થળ ઉપર વિઝિટ કરી જરૂરી તમામ પુરાવાઓ, જેમ કે એફએસએલની મદદથી, ડિસ્કવરી પંચનામાની મદદથી હથિયાર રિકવર કરી વગેરે જરૂરી તમામ તપાસ હાથ ધરી હતી. આરોપીને તાત્કાલિક અટક કરી લેવામાં આવેલ છે અને હાલમાં એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવેલ છે.
હત્યાનું મુખ્ય કારણ શું હતું અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
તેનું મુખ્ય કારણ એ હતું કે બંને જણા લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. આ દરમિયાન નાના મોટા ઝઘડાઓ થતા હતા. ક્યાંક ને ક્યાંક આરોપી છે એ મરણ જનાર બેન ઉપર ક્યાંક ને ક્યાંક કોઈ શંકા કુશંકાઓ પણ કરતા હતા. બીજી અન્ય નાની નાની બાબતોમાં પણ ઝઘડાઓ થતા રહેતા હતા અને તેને કારણે આ બાબત છે એ વધારે એગ્રાવેટ થઈ અને આ બનાવ બન્યો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું છે.